નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો લોકો તમારી ઈર્ષ્યા કરે તો શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, ક્યારેય કોઈનું અપમાન ના કરવું જોઈએ, કારણ કે જિંદગીમાં એક રાત એવી પણ આવે છે જે રાત પછી સવાર નથી થતું. મિત્રો, વાદો નિભાવી ના શકો તો કોઈને વાદો કરશો નહીં, કારણ કે આમાં તો ફક્ત તમારો વાદો જ તૂટે છે, પરંતુ સામેવાળાનું દિલ તૂટી જાય છે. મિત્રો, કડવું છે પરંતુ સત્ય છે કે જે માણસ માટે તમે હંમેશા અવેલેબલ રહેશો એ માણસ જ તમારી કિંમત નહીં સમજી શકે. જીવનમાં જ્યારે ખરાબ સમય ચાલી રહ્યો હોય ત્યારે એ સમયમાં ગભરાવું ન જોઈએ, એ પરિસ્થિતિનો હિંમતથી સામનો કરવો જોઈએ, કારણ કે સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો. જ્યારે કોઈ બીજાની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય તો તમારી પાછળ હટવું જ બહેતર હોય છે. તમારે અહીં તમને સમજવાવાળું કોઈ નહીં મળે, જે પણ મળશે એ સમજાવવાવાળા જ મળશે. ક્યારેક ક્યારેક સમય એવો પણ આવે છે કે જ્યારે ચૂપ રહેવું જ બહેતર હોય છે. જેવો વ્યવહાર તમને બીજા લોકોથી પસંદ નથી એવો વ્યવહાર તમે બીજા લોકો સાથે ક્યારેય ન કરતા. દોસ્તો, મિત્રો, એનાથી કંઈ ફરક નથી પડતો કે તમે કેવી પરિસ્થિતિમાંથી, કેવા સમયમાંથી પસાર થઈ રહ્યા છો, કારણ કે તમારે ખુદ તમારી એ પરિસ્થિતિને બદલવી પડશે. આજકાલ લોકો પોતાની ખુશીઓ માટે બીજા લોકોની ખુશીઓ પણ છીનવી લેતા હોય છે.
ઉપરથી જોવાથી તો બધા જ લોકો સારા લાગે છે, પરંતુ અંદરથી કેવા છે એ તો એમની સાથે રહેવાથી જ ખબર પડે છે. જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે અમુક સમયે આપણે પોતાને બદલવાની જગ્યાએ પરિસ્થિતિને બદલવાનો પ્રયાસ કરીએ છીએ. હંમેશા વેલ્યુબલ બનો, અવેલેબલ નહીં. કારણ કે જો અવેલેબલ રહેશો તો લોકો તમારો ફક્ત ઇસ્તેમાલ જ કરશે. એ લોકોથી તો દૂરી જ સારી હોય છે જે લોકોને નજીક હોવાની કોઈ કદર નથી હોતી. કઠિન સમયમાં એક સમજદાર વ્યક્તિ રસ્તો શોધે છે, બહાનું નહીં. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.